અમારી માંગણી છે કે જે પણ બયાન આ રીતનું આખી કમ્યુનિટીને બદનામ કરવા માટે આપ્યું છે, પાછું લઈ લેવામાં આવે.
આ માંગ ફિઝિયોથેરાપી ભણી રહેલા વિદ્યાર્થીઓની કોંગ્રેસ પાસેથી છે. ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી શહેર કોંગ્રેસ પ્રમુખ માફી માંગે તેવી માંગણી કરી છે.
અને મૂળ મુદ્દાથી આ રાજનીતિ કરી અને બીજા વિષયોને ભટકાવવા માંગતું હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે અત્યારે જોવા જઈએ તો આપણે જે ઉમેદવાર છે, ફિઝિયોથેરાપિસ્ટ ઉમેદવાર, એની વડોદરામાં એક જ છાપ છે કે ભાઈ ભણેલો ગણેલો ઉમેદવાર છે, ડૉક્ટર છે, આ માર્કેટમાં ચાલી ગયું છે. એટલે એક મારા ખ્યાલથી આ રાજકીય એના રોટલા શેકવા માટે કે બીજા લોકોએ આ વસ્તુ ટાર્ગેટ કરી અને એ ટાર્ગેટ કરી તો એનો વિષય છે, પણ આખી ફિઝિયોથેરાપી કમ્યુનિટીને તમે કઈ રીતે આ રીતે બદનામ કરી શકો, અમારો એ સવાલ છે.
શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ ત્રણ મેના રોજ જિલ્લા ચૂંટણી પંચના વડોદરા ભાજપના ઉમેદવાર હેમાંગ જોશી વિરુદ્ધ આચારસંહિતા ભંગની ફરિયાદ કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે હેમાંગ જોશી ફિઝિયોથેરાપિસ્ટ છે અને વડોદરા શહેરમાં પ્રચાર અર્થે લગાવવામાં આવેલા હોર્ડિંગ્સમાં ડોક્ટર શબ્દનો ઉપયોગ કરીને મતદારોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે, જે વાત પર વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો હતો. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.